સંપત્તિ મળી એના કરતા વધારે શ્રેષ્ઠતા કઈ છે? સંપત્તિને સાચવી જાણી. સંપત્તિ તો બધાની પાસે આવે છે, પણ સંપત્તિની ચલ છે કે ખિસ્સામાં લઈને નીકળો એટલે ખર્ચા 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 થઈ જાય છે, કારણ એ ચંચળ છે. પણ એને જકડી રાખે. એ માલણે વિચાર કર્યો, આ શબ્દને મારા ગુંજાસને કાનમાં મારે જકડી રાખવો છે કે વારે વારે મને શબ્દનો ગુંજાસ સંભળાયા કરે. છાબ લઈને નીકળી ગઈ. પણ ભગવાન કે છે, હું કોઈનું લઈને બેસતો નથી. આપણે બધા લોકોનું લઈ લઈને બેસી જઈએ છીએ, પણ ઈશ્વર કોઈનું લઈને બેસતો નથી. એકનું અનેક ગણ કરીને પાછું આપી દેશે. એનું પ્રત્યક્ષ પ્રમાણ ખેડૂતને છે. જમીનમાં એણે પાંચ કિલો દસ કિલો દાણા નાખ્યા છે, પણ કુદરત એને સો મણ બસો મણ દાણા કરીને આપે છે. એમ આ ધર્મની ખેતીમાં ઈશ્વર આપણને અનેક ગણું કરીને આપતો હોય છે, પણ વિશ્વાસ નથી ને, કારણ પાસબુક જોવા મળતી નથી. અહીં તો જો પાસબુક જોવા મળતી તો આપણે બધા સેવિંગ સારું કરત. દુનિયાની બેંકોમાં આપણે કરીએ છીએ, કારણ પાસબુક મળે છે, જોવા મળે છે કે આટલા થયા આટલા થયા. અહીં જોવા નથી મળતા. અહીં તો કહે છે મારી ઉપર ભરોસો રાખ અને મારી રીતે ભરોસો રાખીને તું એકાઉન્ટ ખોલ તો હું તને આપ્યા જ કરું છું. આપે એક રૂપિયો તારો ડૂબતો નથી. દુનિયાની બેંકમાં તો રૂપિયા ડૂબી જાય છે, પણ ઈશ્વરની બેંકમાં ડૂબતા જ નથી. ભગવાન મુઠ્ઠી ચોખા લઈને નીકળ્યા છે અને માલણની છાબડીમાં નાખી દીધા. ઘેર આવીને જોયું તો આખી છાબડી મોતીથી ભરેલી છે. ચરિત્રને બતાવે છે કંઈક કરવાની જરૂર છે, બેસી રહેવાથી કશું જ નહીં થાય, પણ સાથે ભગવત નામ સ્મરણ કરતા રહેશો તો બેઠા તો પણ છો અને ભગવત નામ સ્મરણ એ પ્લસ ઓટોમેટિક આપણું જમા થતું જાય છે. રોજનો નિયમ છે. ગોપીઓ યશોદાના આંગણે આવે છે. એક દિવસ કન્યાએ જોયું શિકાનો છે, ઘરમાં કોઈ છે નહીં, કોઈ ટેબલ નથી. નાના નાના છોકરાને કીધું તમે નીચે નામો, હું તમારી ઉપર બેસી જાઉં અને ઉપરથી માખણ ખવડાવો. લાલો ઉપરથી માખણ બધાને ખવડાવતા જાય છે અને ગોપી એકદમ આવી એટલે નીચેના છોકરા ધરડ કરતા ભાગી ગયા અને લાલો શીકું પકડીને ઊભો રહ્યો. ગોપી ધમકાવે છે, આજે પકડી ગયો, આજે તારી વાત છે. લાલો રડે છે, ગોપી મને ભાર લાગે છે, મને હાથ દુખે છે, ઉતાર ઉતાર. ગોપી બહારથી કઠણ છે પણ અંતરથી તો પ્રેમાળ છે. લાલાને દુઃખ થતું હશે, લાવ ઉતારું તને. લાલાએ હાથ આપ્યો, ગોપીનો હાથ પકડીને નીચે ઉતાર્યો, પણ સેજ અભિમાન આવી ગયું. આજે હું બતાવી દઉં કે જો હું ઈશ્વરના શરણમાં નથી ગઈ, પણ જગતનો બ્રહ્મ મારા શરણમાં આવ્યો છે, મારો સાધો નીચે ઉતરવા માટે.
મેં બ્રહ્મને પકડી લીધો છે. બસ દુનિયામાં બતાવવા ગઈ ગોપી, હાથ પકડીને યશોદાના ઘર તરફ લઈ જવા લાગી. નાના નાના દીકરાઓ મસ્કરીઓ કરે, ચિચકારીઓ પાડે, કનૈયો ધમકાવે, તમે ભાગી ગયા હું પકડાઈ ગયો. કનૈયાએ ગોપીને કીધું, ગોપી તે બહુ જોરથી હાથ પકડ્યો છે, મને હાથ દુખે છે, થોડો ઢીલો કર દે. પ્રેમાળ ગોપી હાથ જેવો ઢીલો કર્યો ને કનૈયાએ ધીમે રહીને પોતાનો હાથ બહાર કાઢી લીધો અને એના દીકરાનો હાથ પકડાવી દીધો. ગોપી તો મસ્ત છે, મેં લાલાને પકડ્યો, મેં લાલાને પકડ્યો. યશોદાના આંગણે જઈને બૂમો પાડે, યશોદા મેં લાલાને પકડ્યો, જો મેં લાલાને પકડ્યો. યશોદા બહાર આવીને કે ક્યાં છે લાલો, ક્યાં છે લાલો? અરે જોતો ખરી આ ગયો. યશોદા કે મારો છે તારો, જોતો ખરી નીચે. અને જેવી ગોપી નીચે જોયું તો પોતાનો દીકરો લાલો ક્યાં ગયો? તો લાલો તો ઘરમાં થઈ થઈ કરીને નાચે છે. સુખદેવજી વર્ણન કરે, એક દિવસ ભગવાન પકડાઈ ગયા. લાલાએ પૂછ્યું, લાલા આજે તારા હાથમાં માખણ ક્યાંથી આવ્યું? હાથ માખણ વાળા ક્યાં આવ્યો, ક્યાં ખાઈ આવ્યો તો? લાલો કહેવા લાગ્યો, મમ્મી એક અંગારો પડ્યો હતો ને, સોની દાગીના બનાવતો હતો ને, તો મને એમ કે ફૂલ છે, અને હું ફૂલ માનીને પકડવા ગયો ને તો હાથમાં દાજી ગયો. યશોદા કીધું, એમ લાય બતાવે તો બહુ દાજી ગયો? ના ના, મેં માખણમાં હાથ નાખ્યો ને એટલે બધું મટી ગયું. યશોદા કીધું, એમ? હા, તો મોઢે દજાયો લાગે જ નહીં તો લાલાની તો એ પકડી જઈશું. લાલો આખી વાત બનાવી, મમ્મી એ તો એવું નથી, માખો બેઠેલી ને હું ઉડાડવા ગઈ ને તો હાથનું બધું માખણ મોઢા ઉપર ચોંટી ગયું. યશોદાને આનંદ છે, લાલો કેવો પટાવે, કેવો સમજાવે. રોજ રાત્રે સુતા સમયે દાઉ ભૈયાને વગર કનૈયો સુવે નહીં, અને બંદીની આંખ સામસામે મળે તો આખી રાત જતી રહે, પણ બસ જાગતા જ રહે. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત રોજનો આ ક્રમ થઈ ગયો, રોજ ગોપીઓ ફરિયાદો કરે, રોજ યશોદાના ઘેર જાય. બસ એક દિવસ યશોદાએ મંથન કર્યું. બસ આપણા બધાના જીવનની ભૂલો, તકલીફો, મુસીબતો, કેમ પ્રગતિ નથી, કેમ મૂંઝવણમાંથી બહાર નીકળતો નથી, કેમ વિશ્વ ભીસાવું છું, એ લોકોની પાસે આપણે વ્યક્ત કરીએ છીએ, ભાઈ કોઈ ઉપાય બતાવો, કોઈ ઉપાય બતાવો, પણ એનું સંશોધન તમારી જાતે કરો. મારી ક્ષતિ ક્યાં છે, મારી ભૂલ ક્યાં છે, મારી ઉણપ ક્યાં છે, હું ક્યાં અટકું છું? એ યશોદાએ પોતાની જાતે મંથન કર્યું કે બધાના ઘરમાં લાલો માખણ ખાય છે તો મારા ઘરમાં કેમ નથી ખાતો? બસ આ ચિંતન કરતાની સાથે એના હૃદયમાં એક અવાજ નીકળ્યો, અરે યશોદા, કોઈ દિવસ તે તારી જાતે વલણું કરાવ્યું છે ખરું? હા તો દાસીઓ કરે છે ને તો કહું કે કનૈયા જમી લે તો કનૈયા જમે ખરો? તમે પકવાનો બનાવીને વર્ષના છોકરાને એમ કહેજો, બેટા ભૂખ લાગે ને તો ખાઈ લેજે, હું તો બજારમાં જઉં છું. છોકરો રડી રડીને મરી જશે પણ ખાશે નહીં. એ તો માને એની પાછળ પાછળ ફરવું પડે, પટાવવો પડે, વાતો કરતો જાય ત્યારે જરાક જરાક ખાતો જાય છે. એ બાળક ભૂખ્યો છે, કેવલ પ્રેમનો ભૂખ્યો છે.
યશોદાને જવાબ પડ્યો, તે કોઈ દિવસ પ્રેમથી ખવડાવ્યું ખરું એને? બસ એકદા યશોદાનંદ ગેહિની કરવાંતર નિયક્તાસો નિરમમંથ સ્વયં દધી. યશોદાએ પોતાની જાતે વલણું કર્યું. આજે દાસીઓને કહી દીધું, તમારે કોઈએ કામ નહીં કરવાનું, આજે વલણ હું જાતે કરીશ. યશોદા વલણું કરે છે તો વ્યાસજીએ યશોદાના શણગારનું વર્ણન કર્યું છે. રેશમી વસ્ત્ર પહેરાવી દીધું. હવે આપણે બધાએ મગજમાં એક જ રાખ્યું, રેશમી વસ્ત્ર પહેર્યું એટલે પવિત્ર. ભલે ચોવીસ કલાક પહેરી રાખ્યું હોય કે અઠવાડિયા સુધી પહેરતા હોઈએ, રેશમી પહેર્યું એટલે પવિત્ર. વસ્ત્ર પહેરવાથી પવિત્ર નથી થવાતું, પણ જ્યારે તમે સેવામાં જાઓ છો ત્યારે સેવા થકી એ વસ્ત્ર પવિત્ર થાય છે. વ્યાસજીએ યશોદાના હાથમાં સોનાના કડા પહેરાવ્યા. હવે આપણે વલણું કરવા જઈએ તો આવા કડા પહેરીને કહીએ તો યશોદા બનાવી ખરું, પણ સેવાનો ભાવ જાગે. જે હાથથી સેવા થાય છે એ સેવા એ હાથની શોભા છે, એ એના કંકણ બતાવ્યા છે, નહીં કે સોના ચાંદીના કંકણ. કાનમાં કુંડળ બતાવી દીધા. કાનની શોભા એ કુંડળ નથી, પણ કાનની શોભા એ ભગવત કથા છે. જે કાનથી ભગવત કથા શ્રવણ થાય એ કાનની શોભા બતાવી છે.